પ્રયાગરાજમાં સનાતનના સૌથી મોટા પર્વ સમાન મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, જેમાં દેશ વિદેશમાંથી લોકો આસ્થાની ડૂબકી લગાવવા માટે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં પણ મિનિકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મિનિકુંભમાં અનેક અલગ અલગ કાર્યક્રમો યોજાશે. આ મેળામાં વિભિન્ન સંસ્કૃતિ, ધાર્મિક અને સર્જનાત્મક વિષયોનું સુંદર સમન્વય કરવામાં આવ્યો. 11 કુંડી સમરસતા યજ્ઞશાળા, 11થી વધુ મુખ્ય મંદિરોનું જીવન દર્શન, 15થી વધારે મુખ્ય મંદિરોની પ્રતિકૃતિ, કુંભ મેળા દર્શન, ગંગા આરતી, આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું વનવાસી ગ્રામ આદિ મેળાના મુખ્ય આકર્ષણ છે. રોજના 2.5 લાખ લોકોને ગંગા સ્નાનની અનુભૂતિ કરાવાશે. આધ્યાત્મિક મેળાનું આયોજન કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ સનાતન ધર્મને આગળ લઈ જઈને જે યુવાનો પશ્ચિમી સંસ્કૃતિ તરફ ઢળી રહ્યા છે તેના બદલે ખરેખર સનાતન ધર્મ શું છે અને તેનો ઇતિહાસ શું છે તે વિશે સાચી માહિતી મેળવી શકે.
હિન્દુત્વ શું છે ને એ સમજવા માટે અહીંયા પણ અમુક ગ્રુપો છે જે માહિતી આપે છે. ઉપરથી અહીંયા દરેક ધર્મની માટે, દરેક સંસ્થાઓ માટે, સિંધુ સમાજ માટે દરેકના અલગ અલગ પ્રયોજનો છે. જ્યાં તમે જાઓ છો, વાતચીત કરવા દરમિયાન તમને સમજ પડે છે કે ખરેખર આયોજન આ અદ્ભુત છે. એની તમે અહીંયા આવો અને જાણો પછી જ તમને કલ્પના કરી શકો. મારું નામ પન્ના સોલંકી.